ભરૂચના એસપી મયુર ચાવડાની આગેવાનીમાં જંબુસરમાં આજે પોલીસે ફ્લેગ માર્ચ કરી ચૂંટણી નિર્ભય રીતે કરવા માટેનું પોલીસનું આયોજન. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીઓ નજીક આવી રહી છે અને બે તબક્કાના તો ઉમેદવારી પત્રો પણ ભરાઈ ચૂક્યા છે અને ત્રીજા તબક્કાના મતદાનના ઉમેદવારી પત્રો ભરાવાનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાતમાં પણ આ ચૂંટણી ન્યાયપૂર્ણ રીતે અને તટસ્થ રીતે કરવા માટે ચૂંટણી પંચ સક્રિય બન્યું છે અને પોલીસ પણ નિર્ભય રીતે લોકો ચૂંટણીમાં ભાગ લઈ શકે એના માટેના આયોજનમાં લાગી ગઈ છે. ત્યારે ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડાની આગેવાનીમાં જંબુસર ખાતે આજે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. જંબુસર કોટબારણા આવેલી પોલીસ ચોકીથી શરૂ થઈને જંબુસરના મુખ્ય માર્ગ ઉપર પગપાળા પોલીસ જવાનો, હોમગાર્ડ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સહિતના અનેક અધિકારીઓ આ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા અને જંબુસર નગરમાં મુખ્ય માર્ગો ઉપર ફરીને પ્રજામાં નિર્ભય રીતે ચૂંટણીમાં મતદાન કરવા અને ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવા માટેનો ઉત્સાહ જગાવવાનો પ્રયાસ મયુર ચાવડા અને તેમના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જંબુસરમાં યોજાયેલી આ ફ્લેગ માર્ચને કારણે થોડોક કુતૂહલ પણ જંબુસર શહેરમાં જોવા મળ્યું હતું, કારણ કે જિલ્લામાં કદાચ આ વખતે યોજાયેલી આ સૌપ્રથમ ફ્લેગ માર્ચ હતી જે જંબુસર ખાતે યોજાઈ હતી. સ્વયં ડીએસપી મયુર ચાવડાએ આ ફ્લેગ માર્ચની આગેવાની લીધી હતી અને બાકીના હોમગાર્ડ સહિતના જવાનો આ ફ્લેગ માર્ચમાં જંબુસર ખાતે યોજાયા હતા. જંબુસરની આસપાસના પોલીસ અધિકારીઓ પણ આ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા તથા આમોદ સહિતના હોમગાર્ડ જવાનોને પણ આ ફ્લેગ માર્ચમાં ભાગ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા. જંબુસર નગરમાં પોલીસની આ ફ્લેગ માર્ચે લોકોમાં ખૂબ આત્મવિશ્વાસ અને શ્રદ્ધા પણ જગાવી હતી અને આના કારણે ચૂંટણીમાં મતદાન કરવા માટેની જે ડર પ્રજા મતદારોમાં હોય છે એ મતદારોનો ડર દૂર કરવાનો પ્રયાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો. આમ નિર્ભય અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવવા માટે ચૂંટણી પંચ કેટલું સક્રિય છે તે આ પોલીસની ફ્લેગ માર્ચ દ્વારા જાણી શકાયું હતું અને ચૂંટણી પંચ આ ચૂંટણી નિર્ભય રીતે કરાવવા માટે પ્રયત્નશીલ છે તેના દ્રશ્યો પણ આ ફ્લેગ માર્ચ દ્વારા જોવા મળ્યા હતા. નિહાળો aalapnews.